તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા માર્ગ અને મકાન વિભાગ દ્વારા નાયબ કાર્યપાલક ઇજનેર અને મદદનીશ ઇજનેરની બદલી કરવામાં આવી હતી. તે અન્વયે કચ્છ જિલ્લામાં પણ બદલીઓ કરવામાં આવી હતી, જેમાં રાપર માર્ગ અને મકાન વિભાગમાં ફરજ બજાવતા ભરતભાઈ બી નાથાણીની બદલી રાપરથી ભુજ બદલી થતાં આજે રાપર કચેરી ખાતે નાયબ કાર્યપાલક ઇજનેર એસપી રામજીયાણીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાપરથી ભુજ બદલી પામેલ ભરત નાથાણીને વિદાયમાન અને નવા આવેલા પીબી પરમારને આવકાર આપવામાં આવ્યો હતો. આજે યોજાયેલા કાર્યક્રમમાં ભીખુભા સોઢા પંચાયતના અલ્પેશ બાંભણિયા, કૌશિક કાલરિયા, અતુલભાઈ ચૌધરી, રણજીતસિંહ સોઢા, માનસંગભાઈ રાઠોડ, મહીપતસિંહ સોઢા, ભવનભાઈ કોલી તથા સુરેશ પટેલ, બિપિનભાઈ પટેલ, પરેશભાઈ કોલી, સરોજ ઠક્કર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વિદાય લઈ રહેલા ભરતભાઈ નાથાણીએ આઠ વર્ષ દરમિયાનની કામગીરીથી તથા સ્ટાફ દ્વારા જે સાથ સહકાર મળ્યો તે માટે આભાર વ્યક્ત કર્યો હતો. નવા આવેલા પીબી પરમારે જે રીતે ભરતભાઈ નાથાણીને સાથ સહકાર આપ્યો તે રીતે આપવા માટે તત્પરતા દર્શાવી હતી. વિદાય લેતા ભરતભાઈ નાથાણીનું શાલ, હાર તથા મોમેન્ટો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તો નવા બદલી આવેલા જિલ્લા પંચાયતમાંથી પીબી પરમારને આવકાર આપવામાં આવ્યો હતો. રામજીયાણી, ભીખુભા સોઢા, અલ્પેશ બંબાણિયા, અતુલ ચૌધરી, કલ્પેશ કાલરિયા વગેરે ઉદ્બોધન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અતુલભાઈ ચૌધરીએ, જ્યારે આભાર વિધિ અલ્પેશ બાંભણિયાએ કરી હતી.